માંગ જ્યારે પૂરી થાય ત્યારે તેની ખુશી કેટલી હોય, આજે અમે આપને તે બતાવવા જઈ રહ્યા છે. વાત Banaskantha જિલ્લાના ડીસા તાલુકાની છે, જ્યાં ડીસાથી દસ ગામને જોડતા રસ્તા પર અંતે વર્ષો પછી બનાસ નદી પર બ્રિજ બનવા જઈ રહ્યો છે. સરકારની મંજૂરી મળતાની સાથે જ આસપાસના ગ્રામજનો ઝૂમી ઉઠ્યા. સરકારના નિર્ણયનું ઢોલ નગાડા સાથે સ્વાગત કર્યું. ત્યારે ક્યાં બનવા જઈ રહ્યો છે વર્ષો પછી બનાસ નદી પર બ્રિજ અને શું હશે તેની ખાસિયત, આવો જોઈએ આ રિપોર્ટમાં. આ ખુશી છે ભાઈ, અને ખુશીના અવસરે ભલભલા નાચવા લાગે, પરંતુ અહીં કોઈ તહેવાર નથી કે ન તો કોઈના ઘરનો પ્રસંગ છે. આજે વર્ષો પછી બનાસ નદી પર બનવા જઈ રહેલા બ્રિજની ખુશી. દ્રશ્યો ડીસાની આસપાસ બનાસ નદીના કાંઠે વસતા દસ ગામના લોકોના છે, જેઓ આજે ખુશ છે, કારણ કે સરકારે વર્ષો પછી તેમની બનાસ નદી પર બ્રિજ બનાવવાની માંગણી પર અંતિમ મોહર લગાવી દીધી છે. જે પ્રમાણે માલગઢ, ડોલીવાસ, ડીસા શહેરને જોડતા માર્ગ પર બ્રિજ બનાવવામાં આવશે. બનાસ નદી પર બનશે સબમર્સિબલ બ્રિજ. બ્રિજ બનાવવા માટે ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડની ગ્રાન્ટ મંજૂર. આ બ્રિજથી માલગઢ, કુંપટ, બઢાવળ, વીડી, સાંડિયા, સોતમલા, ખેતવા, વાહરા, ડેડોલ અને ઢેડાલ ગામના હજારો લોકોને સીધો લાભ થશે. હાલમાં આ ગામના લોકોને ડીસા પહોંચવા લાંબો રસ્તો કાપવો પડે છે. આનાથી સમય અને પૈસાનો વ્યય થાય છે, પરંતુ ભવિષ્યમાં બ્રિજ બનતા જ લોકોની અનેક મુશ્કેલીઓનું સમાધાન આવશે. સરકારના આ નિર્ણયથી ખુશ લોકો શું કહે છે, જરા તે પણ સાંભળો.
વીસ વર્ષ જૂની રજૂઆતને આજે માનનીય પ્રવીણભાઈ માળી સાહેબે આ રોડ મંજૂર કરીને આખા દસ ગામોને બહુ પ્રાધાન્ય આપ્યું અને આ રોડ મંજૂર થવાથી કેટલાય ગામોમાં અમને આ અકસ્માત થવાનો સંભવ હવે ઘટી ગયો અને આ રોડ બન્યા પછી અહીંની સુખાકારી વધશે.
આ બ્રિજ બનવાથી વર્ષો જૂની માગણી સંતોષાઈ છે. આ બ્રિજથી વીસ ગામને ફાયદો થવાનો છે. ખેડૂત વર્ગ અને ધંધાદારી રોજગાર અને સ્કૂલે જતા બાળકોને શોર્ટકટ રસ્તો આ બ્રિજથી મળી જશે. આ બ્રિજ બનાવવાથી ડીસાને સાથે આ દસ થી વીસ ગામને જોડી દીધા જોડી દીધા છે અને આમાં સાત કિલોમીટરનો જે રાઉન્ડ હતો એની જગ્યાએ બે કિલોમીટરનો શોર્ટકટ બધા પહોંચી વળશે.
મહત્વનું છે કે આ બ્રિજ બનતા જ આસપાસના દસ ગામો ડીસા શહેર સાથે સીધા જ જોડાશે. લોકોની મુસાફરી સરળ બનશે. જો કે આ બ્રિજ માટે સ્થાનિક ધારાસભ્યએ પણ ખૂબ મહેનત કરી છે.
દસ ગામોને જોડતો રોડ, દસ ગામો ડીસા શહેરને જે જોડતો રોડ છે, જ્યાં રોજે રોજ સવારે હજારો લોકો ડીસા શહેરમાં પ્રવેશ કરે, નદીમાં થઈને આવતા હોય છે, એ ખૂબ બધા લોકોની માગણી અંતે માન્ય મુખ્યમંત્રી સાહેબે ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે સબમર્સિબલ બ્રિજ આપી અને ડીસાને નવી ભેટ આપી છે. આનાથી અનેક લોકોના અકસ્માતો જે હાઈવે પર જવાથી થતા હોય છે એ અટકશે, ઈંધણમાં બચાવ થશે, કાર્બન ઇમિશનમાં પણ ઘટાડો થશે, એની સાથે પ્રજાની સુખાકારીમાં વધારો થશે.
બનાસ નદીમાં પાણી હોય ત્યારે દસ ગામના લોકોને પંદરથી વધુ કિલોમીટર ફરીને ડીસા જવું પડે છે. હાઈવે પર જવાના કારણે અકસ્માત વધી જતા હતા, પરંતુ આ બ્રિજ બનતા જ હવે લોકોની સમસ્યાનું કાયમી સમાધાન આવશે. Rohit Thakor, V T V news, Banaskantha.